હેલો ફ્રેન્ડ્સ, જય મેલડીમાં અને જય દ્વારકાધીશ. કેમ છો બધા? આજે તો સાતમ છે, કાલે રાંધણ છઠ હતી ને કાલે તો આપણા દ્વારકાધીશની જન્માષ્ટમી છે, તો એની માટે હું બહુ જ છે ને ઉત્સાહિત છું. અને આજે સાતમ છે તો છે ને પહેલાંની ક્લિપ ને સવારના પોરમાં એમ તો કાંઈ કામ નહોતું કેમ, પણ છે ને હું મોડી મોડી ઉઠી હતી ને ઉઠીને તૈયાર થઈને ડેપોએ આવવાનું હતું ને, એટલે સવારનો સીન મેં કાંઈ છે ને લીધો નથી. પણ હું છે ને સવારે ઉઠીને મસ્ત રેડી થઈ 10-11 વાગે ઉઠી હતી, વહેલી ઉઠી હતી, પણ ઉઠીને હે ને પાછી હું સૂઈ ગઈ. પછી સવારે વહેલી ઉઠી રેડી થઈ ગઈ. અમે સ્ટાફના જ હતા બધા, એ નીકળ્યા હતા. તો હું છે ને ત્યાં ડેપોએ જ છું રેડી થઈને. અમે તો હું અને મારો ભાઈ બે છે ને થોડાક બર્થડેના એ બધા વિડીયો ઉતારવાના હતા અને થોડીક રીલ્સ બનાવવાની હતી, એ બધું બનાવ્યું. જો આવી રીતના છે ને અમે રીલ્સ ને બધું બનાવતા હતા.
પછી વિડીયોઝ બનાવતી હતી તો વિડીયો બનાવતા બનાવતા એ છે ને લાઇન્સ ભૂલાઈ જતી હતી બોલવાની.
પછી અમે રીલ્સ ને એવું બધું બનાવ્યું અને બનાવીને હું પછી ડેપોએ આવી ગઈ. તો ડેપોએ અમારા સુપરવાઇઝર ને બધા હતા, છે, સોરી સોરી, છે બધા. અને હું રીલ્સ ઉતારવા બહાર આપણે આવી ગઈ. અંદર છે ને મસ્તનું દ્વારકાધીશનું, કાલે જન્માષ્ટમી છે ને એટલે દ્વારકાધીશનું છે ને મસ્તનું સોંગ વાગે છે ને એવું બધું છે, ત્યાં થોડુંક ઓછું સંભળાય છે.
તો હું vlog બનાવતી હતી ને તો બધા એને જોતા હતા મારી આમ.
અને આ છે ને અમારા આ સિક્યોરિટી ઓફિસ છે અમારી. તો આપણે લોકો ડેપોની અંદર જઈએ.
તો આ અમારી ઓફિસ છે. અહીંયા કેટલી બધી બસો પડી છે અને આ છે ને ડેપો છે.
તો આ મારી બેસ્ટ ફ્રેન્ડ છે, અમે બે હારે જ કંડક્ટરમાં છીએ અને આજે એનો હેપી બર્થડે છે, તો બધા હેપી બર્થડે કહી દેજો, બધા લખી લેજો. Thank you કહી દેજો.
તો અહીંયા Dwarkadhish કાલે જન્માષ્ટમી છે ને એટલે ડેકોરેશન મસ્ત થાય છે, હજી બાકી જ છે ડેકોરેશન કરવાનું.
Thank you.
દ્વારકાધીશના બધા દર્શન કરી લેજો. અને ડીજેમાં છે ને મસ્તના સોંગ પણ ક્યારના છે ને વાગે છે.
તો હવે છે ને બસનો ટાઈમ થઈ ગયો, તો મસ્તીને મારો બોરિયા બિસ્તરા ને બધું લઈને હવે આપણે નીકળી ગયા બસમાં.
તો રસ્તામાં છે ને ઘણા બધા છે ને ઘેટા બકરા ડાયા, ઘણા બધા છે, કેટલા બધા ઘેટા બકરા છે.
તો હવે છે ને બસ ઓફ રૂટ થશે ને હવે અમે બસ પૂરી થઈ ગઈ છે ને હવે અમે જાય છીએ ડેપોએ, પછી જઈશું ઘરે. તો હું ઘરે જતી હતી ને ઘરે જતાં જતાં દ્વારકાધીશના પાછા મેં કીધું દર્શન કરી લઉં. તો મેં દ્વારકાધીશના દર્શન કર્યા, એનો ઝૂલો ઝુલાવ્યો અને પછી ફોટા પાડ્યા અને વિડીયો બનાવ્યો. પછી હું હવે જાઉં છું મારા ઘરે. તો અહીંયા પણ છે ને દ્વારકાધીશનું મસ્ત ડેકોરેશન કરેલું છે. દ્વારકાધીશ પર્વત ગોવર્ધન ઉપાડેલો છે તેવી મૂર્તિ છે. અને અહીંયા પણ મેં દ્વારકાધીશને ઝૂલો ઝુલાવી લીધો. અને તો અહીંયા છે ને દ્વારકાધીશના મસ્ત ગીત વાગતા હતા. અને અહીંયા પણ છે ને દ્વારકાધીશનું બધું મસ્ત મજાનું તળાવ ને શિવલિંગ ને બધું બહુ જ છે ને મસ્તનું બનાવેલું હતું. તો આ બધું તમે જોઈ શકો છો, કેટલું બધું મસ્ત ડેકોરેશન બધું કરેલું છે. અહીંયા પાણી છે, નદી જેવું થોડુંક આમ કરેલું છે અને પછી મસ્ત ફુવારા ને પાણી ને બધું ઘણું બધું મસ્ત રાખ્યું છે. પછી અહીંયા પણ છે ને દ્વારકાધીશને ઝૂલો ઝુલાવી દીધો. હજી કાલ આઠમે ઝૂલો ઝુલાવવાની વાર છે, પણ મેં અત્યારમાં ઝૂલો ઝુલાવી દીધો. તો આજનો વ્લોગ હું છે ને એન્ડ કરું છું અને દ્વારકાધીશના દર્શન બધા કરી લેજો અને આજનો વ્લોગ એન્ડ કરું છું. જય દ્વારકાધીશ, જય મેલડીમાં. હું નેક્સ્ટ વિડીયોમાં તમને છે ને રાજકોટની સૌથી મોટી યાત્રાનો વ્લોગ બનાવીશ, તો એને નેક્સ્ટ વિડીયો જોવાનું ના ભૂલતા.